નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. 1 ઑગસ્ટ 2024થી લાગુ થવા નવા નિયમો, એલપીજી ગેસ સિલિન્ડર કિંમત અને સીએનજી પીએનજીના દરો, ક્રેડિટ કાર્ડના નવા નિયમો અને ફેરફારો તેમજ ગૂગલ મેપના નવા નિયમો જાણી લો. બેંક રજાઓ જેવા 16 ફેરફારોના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, હવે થોડા દિવસોમાં ઓગસ્ટ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે. નવો મહિનો પોતાની સાથે અનેક ફેરફારો લઈને આવી રહ્યો છે. ઓગસ્ટમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે અને ખિસ્સા ખાલી થશે. આ ફેરફારોની વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત, ક્રેડિટ કાર્ડ, ગૂગલ મેપ અને યુટિલિટી ટ્રાન્ઝેક્શન જેવા 16 ફેરફારોનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ નવા નિયમો. તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર એલપીજીના ભાવ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે, જેમાં આ મહિને પણ ભાવમાં ફેરફાર કરવામાં આવી શકે છે, જે 1 ઑગસ્ટ 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જારી કરવામાં આવશે. જ્યારે તાજેતરમાં ભૂતકાળમાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણા ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. 1 જુલાઈએ પણ રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં આ વખતે લોકો ઘરેલું સિલિન્ડરની ભાવમાં રાહતની આશા રાખી રહ્યા છે. જે પણ ફેરફાર થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. બીજો મહત્વનો ફેરફાર એટીએફ અને સીએનજી પીએનજીના દર. સમગ્ર દેશમાં મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફારની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ફ્યુઝલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો વધારો કરે છે. તેમની નવી કિંમત 1 ઑગસ્ટ 2024ના રોજ જાહેર થઈ શકે છે. નોંધનીય છે મિત્રો કે અગાઉ એપ્રિલ મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. તો આ વખતે જોવાનું રહ્યું શું ફેરફાર થાય છે. ખિસ્સાને ખાલી કરતો મહત્વનો ફેરફાર ઈએમઆઈ પ્રોસેસિંગ ચાર્જીસ. મોડી ચૂકવણી ટાળવા માટે સરળ હપ્તા પણ ઉપલબ્ધ છે. જોકે આ માટે 299 રૂપિયા સુધીનો ઈએમઆઈ પ્રોસેસિંગ ચાર્જ ચૂકવવો પડશે. એચડીએફસીના બેંક અનુસાર આ ચાર્જ જીએસટી હેઠળ છે. જો તમે આ બેંકમાંથી પણ થર્ડ પાર્ટી પેમેન્ટ એપ દ્વારા પેમેન્ટ કરો છો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન 1% ચાર્જ ચૂકવવો જ પડશે. ત્યારબાદ ક્રેડિટ કાર્ડને લઈને નવા નિયમો. એચડીએફસી બેંક તેના ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા ગ્રાહકો માટે નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. ટાટા ન્યૂ ઇન્ફિનિટી અને ટાટા ન્યૂ પ્લસ 1 ઓગસ્ટથી આવતા અઠવાડિયે એટલે કે ગુરુવારથી ટાટા new infinity HDFC bank credit કાર્ડના ગ્રાહકોને ટાટા ન્યૂ યુપીઆઈ આઈડીનો ઉપયોગ કરીને કરેલા વ્યવહારો પર 1.5 નવા સિક્કા મળશે.
એટલું જ નહીં મિત્રો, ઉપયોગિતા વ્યવહારના નવા નિયમો. જુલાઈમાં ક્રેડિટ કાર્ડ દ્વારા મોડી ચૂકવણી, વીજળી બિલ, ભાડું અને અન્ય ઉપયોગિતા વ્યવહારો માટે નિયમમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. નિયમ અનુસાર કોલેજ અથવા શાળાની વેબસાઇટ દ્વારા સીધી ચૂકવણી કરવા માટે કોઈ ચાર્જ નથી. જો કે તમે મોબીક્વિક, ક્રેડ જેવી થર્ડ પાર્ટી એપનો ઉપયોગ કરીને પેમેન્ટ કરો છો તો તમારે 1% ચાર્જ ચૂકવવો પડશે. ટ્રાન્ઝેક્શન દીઠ મર્યાદા 3000 રૂપિયા છે. તેવી રીતે ત્રીજી એપ્લિકેશન દ્વારા 5000થી વધુ ચૂકવવા પર 1 ટકાનો વધારાનો ચાર્જ લાગી શકે છે. તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર, બેંક રજાઓ. જો તમે ઓગસ્ટ મહિનામાં બેંક સંબંધિત કોઈ પણ કામ હોય તો ઘર છોડતા પહેલા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરેલી બેંક હોલિડે લિસ્ટ જોઈ લો. વાસ્તવમાં ઓગસ્ટ મહિનામાં બેંક હોલિડે મુજબ આખા મહિનામાં 13 દિવસ સુધી બેંકોમાં કામકાજ નહીં થાય. રક્ષાબંધન, જન્માષ્ટમી, સ્વતંત્રતા દિવસ જેવા પ્રસંગોને કારણે બેંકમાં રજા રહેશે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવાર સાપ્તાહિક રજાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો એચડીએફસી બેંક દ્વારા કેટલાક નિયમમાં ફેરફારની જાહેરાત કરવામાં આવી છે. ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક આમાં આવતા મહિનાથી પેટીએમ, મોબીક્વિક, ક્રેડ અને ફ્રીચાર્જ અને સિક્યુ જેવા થર્ડ પાર્ટી એપ દ્વારા ભાડાના વ્યવહારો માટે ચાર્જ લેવામાં આવશે. આ હેતુમાં ભાડા, શિક્ષણ અને ઉપયોગિતા બિલ માટે થર્ડ પાર્ટી એપ દ્વારા કરવામાં આવેલા વ્યવહારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો, તમને જણાવી દઈએ, 1 ઓગસ્ટથી ક્રેડ, પેટીએમ, ચેક, મોબીક્વિક અને ફ્રીચાર્જ જેવી થર્ડ પાર્ટી પેમેન્ટ એપનો ઉપયોગ કરીને ભાડાના વ્યવહારો પર 1 ટકાનો ચાર્જ વસૂલ કરવામાં આવશે. આ ચાર્જ પ્રતિ ટ્રાન્ઝેક્શન 3000 સુધી મર્યાદિત રહેશે. 15,000 રૂપિયા પ્રતિ ટ્રાન્ઝેક્શનથી ઓછા ઈંધણના વ્યવહારો પર કોઈ વધારાનો ચાર્જ લાગશે નહીં. જો કે 15,000થી વધુ વ્યવહારો પર સમગ્ર રકમ પર 1% ચાર્જ લેવામાં આવશે, જે પ્રતિ ટ્રાન્ઝેક્શન 3000 રૂપિયા સુધી મર્યાદિત છે. જાણી લો મિત્રો, નહીતર 50,000 રૂપિયાનો દંડ થશે. એચડીએફસી બેંકના જણાવ્યા અનુસાર ઉપરોક્ત તમામ ચાર્જ સરકારી નિયમ અનુસાર જીએસટીના આધીન છે. આ સિવાય 50,000 રૂપિયાથી વધુના યુટિલિટી ટ્રાન્ઝેક્શન, 15,000 રૂપિયાથી વધુના ફ્યુઅલ ટ્રાન્ઝેક્શન પર 1% ચાર્જ ચૂકવવો પડશે. વીમા વ્યવહારો પર કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. ખિસ્સાને ખાલી કરતો મહત્વનો નિયમ, એચડીએફસી બેંક ક્રેડિટ સ્ટેટમેન્ટ માટે રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે રૂપિયા 50 ચાર્જ વસૂલ કરે છે. જો તમે આ ચાર્જ ટાળવા માંગતા હો તો 1 ઓગસ્ટ પહેલાં તમારા પોઈન્ટને રિડીમ કરવા જોઈએ. ઈએમઆઈ પ્રોસેસિંગ ફી સંબંધિત નિયમમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે કોઈ પણ ઓનલાઈન અથવા તો ઓફલાઈન સ્ટોર પર ઇઝી ઈએમઆઈનો લાભ મેળવવા માટે તમારે 299 રૂપિયા સુધીનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, કોલેજ અથવા સ્કૂલની વેબસાઇટ અથવા તેમના પોસ મશીનો દ્વારા સીધી રીતે કરવામાં આવતી ચૂકવણીનો ચાર્જ ફી ફ્રી રહેશે. રૂપિયા 100થી લઈને 1300 સુધીની બાકી રકમના આધારે લેટ પેમેન્ટ ચાર્જ પ્રક્રિયામાં સુધારો કરવામાં આવ્યો છે. કોઈપણ ઓનલાઈન અથવા ઓફલાઈન સ્ટોર પર ઇઝી ઈએમઆઈ વિકલ્પ લેવા માટે રૂપિયા તમારે 299 સુધીનું ઈએમઆઈ પ્રોસેસિંગ ચાર્જ વસૂલ કરવામાં આવશે.
ત્યારબાદ ગૂગલ મેપ સંબંધિત નવા નિયમો. ગૂગલ મેપ 1 ઓગસ્ટથી ભારતમાં તેના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહ્યું છે. કંપનીએ ભારતમાં તેના સર્વિસ ચાર્જમાં 70%નો ઘટાડો કર્યો છે. ઉપરાંત ગૂગલ મેપ હવે તેની સેવાઓના બદલામાં ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પૈસા લેશે. જો કે આનાથી સામાન્ય યુઝરને કોઈ ફરક પડશે નહીં, કારણ કે ગૂગલ મેપ તેના પર કોઈ વધારાનો ચાર્જ નથી લગાવી રહ્યો. એટલું જ નહીં મિત્રો, જો કે સામાન્ય યુઝરે આવા ચાર્જ ચૂકવવો પડશે નહીં. વાસ્તવમાં ગૂગલ મેપ સેવાઓ સામાન્ય લોકો માટે મફત છે, પરંતુ જે કંપની તેના બિઝનેસમાં ગૂગલ મેપનો ઉપયોગ કરી રહી છે તેઓએ ગૂગલ મેપની સેવા માટે ચૂકવણી કરવી પડશે. ગૂગલે આવી કંપની માટેના નિયમમાં મોટા ફેરફારો કર્યા છે. આ ફેરફાર હેઠળ ચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તો જાણી લો મિત્ર નવા નિયમો. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતમાં ગૂગલ મેપ નેવિગેશન સેવા માટે 4-5 ડોલરની માસિક ફી લેવામાં આવતી હતી, પરંતુ નિયમમાં ફેરફાર બાદ તેને 0.38 એટલે કે રૂપિયા 31થી ઘટાડીને 1.50 ડોલર એટલે કે 125 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. તેમજ હવે ગૂગલ નેવિગેશન સર્વિસ માટે ડોલરને બદલે ભારતીય રૂપિયામાં પેમેન્ટ લેશે. વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ તમને જણાવી દઈએ મિત્રો કે ગૂગલ મેપે તેના નિયમમાં એવા સમયે ફેરફાર કર્યો છે જ્યારે ઓલાએ માર્કેટમાં પોતાની નેવિગેશન એપ લોન્ચ કરી છે. બીજી ખાસ વાત તો એ છે મિત્રો કે ગૂગલે તેની સેવા માટે પૈસા લઈ રહ્યું છે, ત્યારે નવા નેવિગેશન માર્કેટમાં આવી રહેલી ઓલાની મેપ સેવાઓને મફતમાં ઉપયોગ કરી શકાય છે.